આવતીકાલે તારીખ 25/5/2024ને શનિવારે પરમ ગ્રુપ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ગુજરાતનું સૌથી મોટું food court hold on food કોર્ટના નામે ઓપનિંગ કરવા જઈ રહ્યા છે. તેમાં ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મિનિસ્ટર શ્રી કનુભાઈ દેસાઈ તથા ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર મલ્હાર ઠક્કર અને જાનકી બોડીવાલાજી ઉપસ્થિત રહેશે અને એમના વરદ હસ્તે અમે આ અમારું નવું સોપાનનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છે. ગુજરાતમાં આ સૌથી મોટું ફૂડ કોર્ટ છે અને નેશનલ હાઈવે નંબર 48 પર એની બેઉ બાજુથી એન્ટ્રી એક્ઝિટ છે. તો વલસાડની જનતાને આ ફૂડ કોર્ટ પર આવી અને વિવિધ બ્રાન્ડોની વેરાયટીઓ અને સ્વાદપ્રિય જનતા માટે સબવે, કેએફસી, ડોમિનોઝ તથા વગેરે વગેરે 19થી 20 બ્રાન્ડો અત્યારે અમે ઓપનિંગ કરવા જઈ રહ્યા છે, તો બધાને પધારવા માટે આમંત્રણ છે.